નમસ્કાર, હું અશ્વિની KTV ન્યૂઝ સાથે નજર કરીએ આજના મહત્વના સમાચાર પર. ભાવનગરમાંથી સમાચાર મળી આવે છે. bhavnagar શહેરમાં ઓલ ગુજરાત આંતર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્યની તમામ મહાનગરપાલિકાઓની ટીમોએ ભાગ લીધો હતો. છ થી નવ જાન્યુઆરી દરમિયાન યોજાયેલી આ ટુર્નામેન્ટમાં bhavnagar યજમાન હતું અને મેયર તથા કમિશનર ઇલેવનની કુલ પંદર ટીમો મેદાનમાં ઉતરી હતી. ફાઇનલ મુકાબલામાં સુરત મહાનગરપાલિકાની ટીમ વિજેતા બની, જ્યારે bhavnagar મહાનગરપાલિકાની ટીમ છે રનર્સઅપ રહી છે. છેલ્લા પંદર વર્ષ બાદ પ્રથમ વખત bhavnagar mayor eleven runners up બનતા ટીમને અભિનંદન પાઠવ્યા છે. ભાવનગરમાં ઓલ ગુજરાત ક્રિકેટ ટુર્નામેન્ટ રાજ્યની મહાનગરપાલિકાઓની પંદર ટીમો છ થી નવ જાન્યુઆરી દરમિયાન છે ટુર્નામેન્ટ છે તે યોજાઈ છે.
અંદર ક્રિકેટ ટુર્નામેન્ટમાં પ્રથમ વખત કપ આવ્યો છે મહાનગરપાલિકામાં, શું કહેશો?
bhavnagar મહાનગરપાલિકા દ્વારા ઇન્ટર કોર્પોરેશન ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ઘણા વર્ષોથી bhavnagar એક મહેમાન ટીમ તરીકે અલગ અલગ મહાનગરપાલિકામાં ક્રિકેટ રમવા જતી હતી આવી ટુર્નામેન્ટમાં, ત્યારે આ વખતે યજમાન બનવાનું આપણા ભાવનગરના ફાળે આવ્યું હતું અને bhavnagar મહાનગરપાલિકા દ્વારા આ ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તમામ લોકોને ભાવેણાની યાદ અપાવી હતી. ભાવેણાના સંસ્કાર, ભાવેણાની ભૂમિ, ભાવેણાનું મહેમાન ગતિ અને ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળ આયોજન, ખૂબ સરસ આયોજન કર્યું હતું. તેમાં આપણી bhavnagar મહાનગરપાલિકાની ટીમ સેમીફાઇનલમાં પહોંચી હતી અને સેમીફાઇનલમાં આપણે જીત્યા હતા, ત્યારે આપણને રનર્સ કપ પણ મળ્યો છે અને પહેલી વખત મહાનગરપાલિકા રનર્સ કપ લઈને આવી છે. તેથી ભાવનગરના લોકો ખૂબ આનંદિત છે. આ મેચ એટલી બધી સરસ રીતે રમાયેલી કે સારા સારા ક્રિકેટરો પણ રમતા હોય ને એટલી ટેકનિકથી, એવા જુસ્સાથી, એવા આનંદ સાથે રમાણી કે ભાવનગરના લોકો પણ ખૂબ આનંદ પામ્યા છે.
મેયર સાહેબ, ભાવનગરની અંદર ક્રિકેટ ટુર્નામેન્ટમાં પ્રથમ વખત કપ આવ્યો છે.